સુરતમાં ભાજપના વોર્ડ પ્રમુખ પ્રકાશ ખેરનારે જાહેરમાં રોડ રોકી ધામધૂમથી બર્થડેની ઉજવણી કરી. આટલું જ નહીં, મુખ્યમંત્રી અને પાટીલના ફોટાવાળી કેક કાપી, ફટાકડા ફોડી રોડ બાનમાં લીધો. વોર્ડ નંબર 24ના પ્રમુખ પ્રકાશ ખેરનારની જાહેરમાં જન્મદિવસની આવી ઉજવણીને કારણે વિવાદ સર્જાયો છે. ઉધના વિસ્તારમાં સાંઈબાબા સોસાયટીના ગેટ પાસે જાહેર માર્ગ ઉપર આ ઉજવણી કરવામાં આવી હતી. પ્રકાશ ખેરનારે પોતાના કાર્યકર્તાઓ સાથે મળી રસ્તા પર કેક કાપી.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.